નમસ્કાર ઇન્ડિયન પોલીસ પ્રેસ માં આપનું સ્વાગત છે સુરત ના ઝવેરી દ્વારા શુદ્ધ ચાંદી માં રામલલા ની પાંચ ફૂટ ની પ્રતિમા નું કરાયું નિર્માણ સુરત ના ઝવેરી દ્વારા શુદ્ધ ચાંદી માં રામલલા ની પાંચ ફૂટ ની પ્રતિમા નું કરાયું નિર્માણ ભગવાન શ્રી રામ પ્રત્યેની પોતાની અનન્ય શ્રદ્ધાને અભિવ્યક્ત કરતા શહેરના એક ઝવેરીએ શુદ્ધ ચાંદીમાંથી રામલલાની પાંચ ફૂટ ઊંચી ભવ્ય પ્રતિમાનું નિર્માણ કર્યું છે કલા અને ભક્તિના આ સુભગ સમન્વય સમાન પ્રતિમાનું અંદાજિત મૂલ્ય આશરે અગિયાર લાખ રૂપિયા છે આ કલાત્મક મૂર્તિએ સુરતના શ્રદ્ધાળુઓ અને કલા રસિકોમાં ભારે આકર્ષણ જગાવ્યું છે આ અદભુત પ્રતિમાના નિર્માણમાં ચાર એકસો વીસ કિલોગ્રામ શુદ્ધ ચાંદીનો ઉપયોગ કરવામાં આવ્યો છે આઠ કુશળ કારીગરો દ્વારા સતત એકસો ચુમ્માલીસ દિવસની મહેનત બાદ આ મૂર્તિ તૈયાર થઈ છે આ મૂર્તિ અયોધ્યામાં બિરાજમાન રામલલ્લાના બાળ સ્વરૂપની પ્રતિકૃતિ છે અને તેની બનાવટમાં ઝીણવટ ભરી કલાકારીગરી સ્પષ્ટપણે દ્રશ્યમાન થઈ છે જેણે તેને આસ્થાનું કેન્દ્ર બનાવ્યું છે અયોધ્યામાં રામ મંદિરના નિર્માણ બાદ સુરત શહેર તરફથી સતત ભક્તિભાવ પૂર્વક અર્પણો કરવામાં આવી રહ્યા છે આ અગાઉ સુરતના જ એક ઉદ્યોગપતિ દ્વારા ભગવાન રામલલ્લા માટે અગિયાર કરોડનો સુવર્ણ જડિત મુગટ ભેટ આપવામાં આવ્યો હતો તે જ શ્રૃંખલામાં ચાંદીની આ ભવ્ય પ્રતિમાનું નિર્માણ સુરતની રામ ભક્તિનું વધુ એક ઉદાહરણ પૂરું પાડે છે